હજુ તો વિસાવદરની ચૂંટણીની જાહેરાત નથી થઈ તે પહેલા જ વિસાવદરની પેટા ચૂંટણી માટે મેદાનમાં ઉતરી ગયા છે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા. તેઓ પ્રચાર કરતા જોવા મળી રહ્યા છે અને ખૂબ જ આકરા અંદાજમાં પણ તેઓ જોવા મળી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી પર બેફામ પ્રહારો પણ તેઓ કરી રહ્યા છે. આ બધાની વચ્ચે જ્યારે વિસાવદરની પેટા ચૂંટણીના પ્રચાર કરવા માટે જ્યારે તેઓ પહોંચે છે ત્યારે તેમને મોટા આરોપો લગાવ્યા છે અને ખાસ ભારતીય જનતા પાર્ટી માટે શું કહ્યું છે સાંભળીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા.
આપણને બે શબ્દ કહેવાની, રજૂઆત કરવાનું મન થાય, ક્યાં પાર્ટી 107 એફઆઈઆર એની ઉપર. અને શેની આંદોલન કરીને લોકો ન્યાય અપાવવાની નહીં, જાહેરમાં બોલવું નથી શેની હતી. ક્યાં કેવા આગેવાન ભાજપે રાજકારણમાં ગોઠવ્યા. ગુંડાઓ, બદમાશો, લુખ્ખાઓ, તોડબાજો, હરામખોરો, આ બધાને ધારાસભ્ય બનાવી દીધા અને હારા માણસોને દરવાજો બતાવી દીધો. આવું થયું કે નહીં? કયો ખોખારો ખાય? હારા આગેવાનો રાજનીતિમાંથી બહાર નીકળી ગયા, ગુંડા બદમાશો મંત્રી બની ગયા ને એટલે તમારા ગામનો રોડ નથી બનતો. ભૂંગળા ગટરના નાખવા લાગે. બાપાએ વાત કરી, 15 વર્ષ ભૂંગળા નથી નખાતા. મુદ્દો એ નથી ભૂંગળા કેમ નખાતા, પણ ભૂંગળા ન નખાતા હોય ને તો ઓલા અધિકારીને જઈને કે ખોખારો ખાઈને કેમ એવો માણસ નથી વધવા દીધો રાજકારણમાં. એ મુદ્દો મૂક્યો છે. તો એને જઈને કહેવા વાળા હોત ને તારા બાપની પેઢી નથી, વાયડું નો થામા નાખ ભૂંગળા નકર ધોકો લઈને આવું છે હમણાં, તો ભૂંગળાનો બાપો નખાઈ જાય. નરેન્દ્ર મોદી આવવાનો હોય તો કેમ ગીરના જંગલમાં રોડ બની જાય રાતોરાત? ઘડીક સાંભળો, ઘડીક સાંભળો. સુરતના ભાજપના એક ધારાસભ્ય છે, એ આખું મહણિયું ખાઈ ગયા. છાપામાં આવ્યું, એની ઉપર એફઆઈઆર થઈ, 8 કરોડ રૂપિયાનું બિલ મંજૂર થયું મહણિયાનું. મહણિયું કાગળ ઉપર આખું કમ્પ્લીટ બની ગયું અને ત્યાં અત્યારે પ્લોટ પડે છે. એ છાપામાં આવ્યું, એમાં ગુનો દાખલ થયો, બધું થયું. એ અત્યારે એ બેન જે છે એ ભાજપના ધારાસભ્ય ચાલુ છે. ગુંડાઓ, બદમાશો, તોડબાજો, બુટલેગરો, માફિયાઓ, વ્યાજવાળા, આ બધા મંત્રી, તંત્રી, ધારાસભ્ય બની ગયા. હારો માણા લાચાર થઈને બેઠો છે. એટલે હું તમારી પાસે એક વિનંતી લઈને આવ્યો છું કે તમે એમ માનતા હો કે આ છોકરો ડાયો માણસ છે, હારો માણસ છે, અને નકરો હારો હોય તો શું કામનો, આવડતું ન હોય કઈ. હું વકીલ છું, મેં પોલીસમાં નોકરી કરી, પોલીસ હારે કેમ વાત કરવી એ મને ફાવે. મામલતદાર, collector, RFO, ACF, DCF, TDO, BDO, DDO ગમે એની હારે કેમ વાત કરવી એ મને ભગવાને આવડત આપી છે. ટીવીમાં કેમ વાત કરવી એ આવડત એ ભગવાને મને આપી છે. સમાજની વચ્ચે ઊભા હોય તો હું બોલવું ને કેમ બોલવું એ આવડત એ ભગવાને મને આપી છે. અને કોઈને એમ હોય કે મૂછે લીંબુ લબડે છે તો બે ધોકા મારવાની ભગવાને મને ક્ષમતા આપી છે. મને બધું ભગવાને આપ્યું છે. તમે શ્રેષ્ઠ ટેકો આપો તો તમારું મારું બેયનું કંઈક સારું થાય એમ છે. તમે આ વિસાવદર ભેસાણની જનતા, આ વિસાવદર ભેસાણની જનતા છેલ્લા 15-20 વર્ષથી બળ કરે છે, તાકાત બતાવે છે, પણ તમે આગેવાનમાં ફાવતા નથી. આઈકો 10 વર્ષ હું ચૂંટણીમાં બળ કરું, હું આઈકોર ફાવતો નથી. તમે નેતામાં ફાવતા નથી, હું ચૂંટણીમાં ફાવતો નથી. આ વખતે તમારું ને મારું બેયનું જો ગોઠવાઈ જાય તો ભાજપનું ફીંડલું વાળી દેવાની ગણતરી છે અમારે. તો તમને એક આગેવાન મળે ને મને ચૂંટણીમાં જીતવાની એક તક મળે તો હું શું ભાજપ છે, પછી જોઈ છે કોણે કેટલી હવાશેર ઊંટ ખાધેલી છે. ગામો ગામ ભાજપના 5-5 ગુંડાઓ ગામને દબાવે છે અને એટલી હદે ત્રાસ વર્તાયો છે કે કોઈના બાપનું માનતા નથી. ગામો ગામ ગુંડાઓ, મને બધી ખબર છે, અમારા ગામમાં બે છે, પણ એ નથી હવે વાયડીના થતા. બધા ગામમાં 2-2 5-5 ગુંડા ગામને દબાવ્યા કરે. પોલીસ હારે એનું સેટિંગ હોય, સરકારી માણસો હારે સેટિંગ હોય. તમે અરજી આપો તો એને ઓલો પોલીસ વાળો કઈ કે નહીં. શું કામ? કે પોલીસ વાળાની ખબર છે કે ગામનો કોઈ માણસ અરજી લઈને આવશે અને હું એની વાત નહીં સાંભળું તો આ માણસનું ઉપરાણું લઈને કોણ આવશે? વન વિભાગ, તમારું કોઈ જાનવર કોઈ સીમમાં મરી ગયું ને વન વિભાગ વાળો આવીને દબડાવી તબડાવી જાય તમને, તો વન વિભાગ વાળાને ખબર છે કે તમારું ઉપરાણું લઈને કોણ આવશે. કોઈ આગેવાન તો છે નહીં હારો માણસ. આવું સાચું બોલ્યો ખોટું બોલ્યો? એક તમે મામલતદાર ઓફિસે હાથ બારમાં એન્ટ્રી કરાવવા કે કાગળ કુગળ કરાવવા જાઓ અને એ તમને ધક્કા ખવડાવે, કાલ આવજો, પમદી આવજો, ઇન્ટરનેટ નથી, અંગૂઠો બંધ છે, સર્વર જામ છે, બધું આપણે જઈ તેથી જ બનવું. છતાંય માણસ આપણું કામ નથી કરતો. શું કામ? કે એને ખબર છે કે આ બાપાને, આ જુવાનિયાને 4 ધક્કા ખવડાવીશ તો આની ભેડ તાણે એવો કોઈ નથી, આનું ઉપરાણું લેવો કોઈ નથી, તાર થાય કરી લેજે. આપણને ખબર છે કે હારું આપણાથી થાય હું, કોઈ આગેવાન તો છે નહીં કે આપણે રાવ લઈને જાય. આવું સાચું બોલ્યો ખોટું કયો તો ખરા? આ બાજુ તમે અહીંથી માંડવીનું ટ્રેક્ટર કે ગાડું કે જે કાંઈ ભરીને જાઓ સેન્ટર ઉપર, એટલે ઓલો એક ખાંડી 1000 રૂપિયા માગે, નકર રિજેક્ટ કરું. શું કામ? કે એ માગનાર વ્યક્તિને ખબર છે કે આ વિનુભાઈ માંડવીનું ગાડું ભરીને આવ્યા છે અને એક ખાંડીએ 1000 રૂપિયા હું માગું છું, નહીં આપે તો હું રિજેક્ટ કરીશ, અને હું રિજેક્ટ કરીશ તો એ જાશે ક્યાં, કોને કહેશે? કોઈ છે તો નહીં સાંભળવા વાળો. અને વિનુભાઈને ખબર છે કે આને 1000 નહીં આપું, રિજેક્ટ કરશે તો મારે ધક્કો માથે પડશે, એ કરતા ગુડો આને માઈ ગયો. એ લાચારીનો ફાયદો બધા ઉઠાવે છે. પણ એમ વાતને સમજો કે તમે અહીંથી ટ્રેક્ટર ભરીને માંડવી સેન્ટર ઉપર આપવા ગયા અને ઈ માણસને ખબર હોય કે જો ખોટી રીતે માંડવી રિજેક્ટ કરી તો આ બાપો હમણાં ઊભા ઊભા ગોપાલ ઇટાલિયાને ફોન કરશે અને ગોપાલ ઇટાલિયો કે એના માણસો આવીને ઊભા છે બાદશે, એવી ખબર હોય તો એ સેન્ટર વાળાની હિંમત છે કે તમારી માંડવી રિજેક્ટ કરે?
પણ એને ખબર છે કે તમારું ઉપરાણું લઈને આવે એવો કોઈ આગેવાન નથી. એને ખબર છે કે તમારી રાવ કોઈ સાંભળે એમ નથી, તમારી ફરિયાદ કોઈ સાંભળે એમ નથી, તમારી ભેર તાણે એવો કોઈ ભેરું નથી, એવો કોઈ આગેવાન નથી. ભાજપે વધવા દીધો એટલે ચાર પૈસાના પટ્ટાવાળા તોપ થઈને ફરે છે. તલાટી મંત્રીને વતાવ્યા થતા નથી. આ વાત સાચી બોલું છું, ખોટી કોઈ કીધું નહીં. એ હું કામ નથી એ માનતા કે આપણા આગેવાનમાં આપણે ફાયવા નહીં, ઠર્યા નહીં. અને આગેવાન હું કામ એવા છે? એક તો ગુંડા બદમાશ બુટલેગરો તોડબાજો હતા, એ ચૂંટણી જીતી જીતીને ભાજપમાં ગોઠવાઈ ગયા. કેટલાક સીધા હારા માણાય છે, પણ હારા માણાને ઓલો અધિકારી કાયમ ઉઠા બનાવી જાય. સીધો માણા હોય, આગેવાન હોય, ચૂંટણી જિલ્લા પંચાયતની ફલાણા પંચાયતની જીત્યા હોય, હારો માણા હોય, કાંઈ વાંધો નહીં, પણ હારા માણાને ઓલો ટીડીઓ કાયમ ઉઠા બનાવે. રજૂઆત લઈને જાવ એટલે ઓલો ટીડીઓ, મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર એમ કે સરકારમાંથી છે ને ઉપરથી આમ છે ને ઉપરથી આમ. હવે આપણો આગેવાન બિચારો એટલો સીધો પડે કે ઉપર તો હું હોય મારો રામ જાણે, એટલે એ એમ ઢીલો પડે. અને ત્રીજા પ્રકારના આગેવાનો છે, એને કાયમ ટિકિટ ટુ ટિકિટ જ હાલતા હોય, ગામનું જે થાય એક ટિકિટ મળે ને જીતી જાય એટલે બીજી વાર કેમ મળે ને એની વેતરણમાં 5 વર્ષ હાલતો હોય. એટલે બીજી ટિકિટ મળવાના એની પાસે બે રસ્તા હોય, કાં તો એક થેલો ભરીને રૂપિયા આપે તો એની પાર્ટી એને ટિકિટ આપે, કાં પછી મોટા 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 નેતાના કૂતરા છોકરા રમાડે તો ટિકિટ મળે. એમ તમારા મતથી ચૂંટાય ને પછી વયો જાય ગાંધીનગર કામ કે તેમ કે હવે બીજી ટિકિટની વેતરણમાં જાવ છું, આવતી ચૂંટણીએ મળું. રાવ લઈને ક્યાં જાવી, ફરિયાદ લઈને ક્યાં જાવી, કોણ આપણું સાંભળશે? કોઈ સાંભળવા વાળો ન હોય તો રેઢા રાજ પડ્યા જાય, રેઢું હોય એને તો ગમે ગમે એમ કરી જાય. આ રેળ હાલે છે અત્યારે, રેળ હાલે છે. જેને જેના હાથમાં તાકાત, જેના હાથમાં સત્તા, એ નાકું વાળી લે છે અને આપણી જેવા ઉભા રહી જાય છે. આ સાચું છે ખોટું કોઈ કહેતો નથી. એ અહીંથી આજે 7-8 જણા કારના હો હો કરે છે, વાહે વાળા કોઈ કહેતા નથી. ગુંડાઓ નાકું વાળી લે, લુખ્ખા તત્વો નાકું વાળી લે, પોલીસ વાળા નાકું વાળી લે, વન વિભાગ વાળા વાળી લે. એક લાચાર ખેડૂત 10 કાંડી 5 કાંડી માંડવી લઈને જાય તો કોઈ એનો હાથ ઝાલવા વાળું નથી. આ પીડાનો રસ્તો કાઢવાની ચૂંટણી આ વિસાવદર ભેસાણમાં આવી છે. તમે મને લાયક સમજતા હોવ, તમે એમ સમજતા હો કે આ જુવાનીઓ કંઈક કરીએ કે એમ છે, તમે એમ સમજતા હો કે આની પાસે તાકાત છે, તમે એમ સમજતા હો કે તાકાત વધતા આવડત છે, તમે એમ સમજતા હો કે તાકાત, આવડત, હિંમત, ધગશ, ધીરજ બધું આમાં છે, તો એક વખત મારું બાવડું પકડો, મને આશીર્વાદ આપો, મને ત્યાં કામ કરવાની તક આપો, પછી બીજી વખત હું હાથ નહીં જોડું, લિસ્ટ લઈને આવીશ કે આટલું કામ કરીને આવ્યો છું.
ભાઈ, દર ચૂંટણી હાથ થોડા જોડવાના હોય કે આપો ને આપો, આપો ને આપો. એ પહેલી વારમાં વિનંતી હોય, બીજી વારમાં તો હિસાબ લઈને આવવું પડે. અને બીજી એક વાર કામ ન કરે ને બીજી વાર ભાગવું અપાય નહીં. અને તમારે ભાઈ તમારા હારા જેવો લાંબો અખતરો નથી કરવાનો. 2 વર્ષની ટૂંકી મુદતનો અખતરો, બીટી બિયારણ જેવું 2 વર્ષનો અખતરો, લાંબા અખતરામાં નથી પડવાનો. હવે તમે જુઓ કે હું એમ માનું છું કે મને ભગવાને આવડત આપી છે કે કઈ જગ્યાએ ઊભો છું, હું બોલવાનું છે, એ ભગવાને મને તાકાત આપી છે. કરવાની દાનત જ ન હોય તો આવડત શું કામનું? આળહુનો પીર હોય ને હુઈ રહેતો. મારામાં આવડત તો ભગવાને મને આપી છે, પણ ધગશ એટલી છે ને એટલે ચૂંટણી તારીખની બધાની પહેલા અહીંયા આવી ગયો. આ ધગશ છે મારી. તમે કયો ધગશ ન હોય તો ના પાડો. આ ધગશ છે એટલે અહીંયા આવ્યો છું.
તો વિસાવદરની ચૂંટણીનો જંગ છે ખૂબ જ રસપ્રદ રીતે જામતો જોવા મળી રહ્યો છે અને આમ આદમી પાર્ટી તો લડી લેવાના મૂડમાં જોવા મળી રહી છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.